તમે newspaperમાં ને એમાં ટચુકડી જાહેરાતમાં જોયું હોય તો ઘરે બેઠા SMS કરીને રોજના 3થી 4 હજાર રૂપિયા કમાવો, અથવા તો ઘરે બેઠા SMS કરીને તમે મહિને 35થી 40 હજાર કમાવો. આ બધી જાહેરાત ટૂંકમાં આ પ્રકારની જાહેરાત છે, તદ્દન પાયાવિહોણી છે. આમાં તમને ટૂંકમાં તમે છેતરપિંડીનો ભોગ બનો છો, તમારી સાથે ફ્રોડ થાય છે. અને આવા અસંખ્ય યુવા વ્યક્તિઓ જે ટૂંકમાં નોકરીની શોધમાં નીકળ્યા હોય અથવા તો ઘરેથી ટૂંકમાં બે પૈસા કમાવાની લાલચે બહાર નીકળ્યા હોય અને આ જગ્યાએ જઈને સીધા જ ફ્રોડનો શિકાર બને છે, છેતરપિંડી એમની સાથે થાય છે. પણ મારે કહેવાનું પાછું એ છે કે આ બધાની છેતરપિંડી ટૂંકમાં આ લોકો છેતરાય છે, છતાંય ટૂંકમાં આ લોકો ટૂંકમાં કોઈને કહેતા નથી કે મારી સાથે આ પ્રકારનો બનાવ બન્યો. ઘરે જઈને ગોદડું ઓઢીને સૂઈ જાય છે, પછી બીજી નોકરીની શોધમાં પાછા લાગી જાય છે. પણ આ પ્રકારની હકીકત એને છેતરપિંડી એની હારે થઈ છે તો એને આ પ્રકારની ટૂંકમાં ખુલીને આ પ્રકારે બોલવું જોઈએ, જેથી કરીને આવનારા બીજા કોઈ પણ ટૂંકમાં યુવાન છે કે આવનારા બીજા કોઈ વ્યક્તિ છે એ આ પ્રકારના ટૂંકમાં છેતરપિંડીનો ભોગ બને નહીં અને જેથી કરીને ઓલાને છેતરપિંડી કરવી પણ થોડીક મુશ્કેલી બને. અત્યારે તો એ લોકો આસાનીથી બધાને છેતરી જ જાય છે અને લાખો કરોડોમાં ટૂંકમાં આની આવક છે. ઈ હજી હું તમને આગળના વિડીયોમાં કહીશ. આ લોકોની લાખો ને કરોડોમાં ટૂંકમાં આ લોકોને છેતરપિંડીની આવક છે અને એ લોકો એ બધી જગ્યાએ સેટિંગ કરીને જ બેઠા હોય છે. અને આની આખી ટૂંકમાં ઘરે બેઠા SMS કરવાની આખી મોડસ ઓપરેન્ડી એ રીતની હોય છે કે આ રીતના ટચુકડી જાહેરાત આપે, પછી જે તે વ્યક્તિ જાહેરાતમાંથી મોબાઈલ નંબરમાં ફોન કરે એટલે ઓલા લોકો ઓફિસનું એડ્રેસ આપે, પછી ઓફિસના એડ્રેસ ઉપર જે તે વ્યક્તિ જાય એટલે અહીંયા ઓફિસમાં 3થી 4 જણા હાજર હોય, એટલે પછી આ વ્યક્તિને બધું પૂછે કે શું ભણેલા ને આન તે ને એવું બધું પૂછે. પછી ટૂંકમાં એ લોકો અંદરો અંદર એમ કરવા માંડે કે અત્યારે તો બધું ટૂંકમાં હાઉસફુલ થઈ ગયું છે, અત્યારે તો જગ્યા છે ને, એવું હશે તો તમને કોન્ટેક કરશું. પછી તમને થોડીક વાર બેસાડી રાખે છે, પછી આડાઅવળા ખોટું કા ફોન ઘુમાવે છે અને પછી ટૂંકમાં એવું કહે છે કે એક જણાનું, એક વ્યક્તિનું કંઈક કરી દે ને એક વ્યક્તિનું કંઈક થાય એમ હોય તો એમના જોઈનિંગ માટેના ડોક્યુમેન્ટ ને એ બધું હું લઈ લઉં, એક વ્યક્તિનું કંઈક કરી દે. એટલે પછી તમને ટૂંકમાં પાછું કહેવામાં આવે છે કે ભાઈ હાલો કાંઈ વાંધો નહીં, તમારું થઈ જશે અને આ અમારી જે આની રજિસ્ટ્રેશન ફી છે ને એના તમારે 2000 રૂપિયા કે 2500 રૂપિયા કે જે કાંઈ એના રજિસ્ટ્રેશનનો જે ચાર્જ હોય ને એ તમારી પાસેથી લેવામાં આવે છે. એટલે એ રજિસ્ટ્રેશનના ચાર્જથી જ એને મતલબ છે, એને તમને કોઈ પણ પ્રકારની તમને એમાં નોકરી મળેલી જ નથી. તમે રજિસ્ટ્રેશનનો ચાર્જ ભરો છો, પછી તમને ટૂંકમાં એક 500 કે 700 નંબર કે 1000 નંબરનું એક લિસ્ટ આપવામાં આવે અને એ લિસ્ટમાં એક ટૂંકમાં SMS એક તમને ટાઈપ કરીને દઈ દઈએ કે આ પ્રકારનો આ SMS છે એ તમારે આ જે લિસ્ટમાં 1000 નંબર લખેલા છે એ બધા નંબરમાં તમારે SMS કરી દેવાનું. એટલે જે તે વ્યક્તિ ટૂંકમાં 2થી 3 દિવસમાં એ હજાર હજાર નંબરમાં SMS કરી દે અને પછી ઓફિસે પાછો ફોન કરે કે સર, SMS ટૂંકમાં બધાય એ આપણે 1000 કરવાના હતા એ થઈ ગયા છે. એટલે ઓલા લોકો સામેથી એમ કે કાંઈ વાંધો નહીં, તમારે ટૂંકમાં મહિને આ 1000 SMS જ કરવાના હતા એટલે એ તમે કરી નાખ્યા છે, તો કાંઈ વાંધો નહીં, તમને ટૂંકમાં કોઈનો પાછળ પાછો કોલ બેક આવે તો આપણે ટૂંકમાં હેલ્થ ઇન્સ્યોરન્સની પોલિસી છે ને જે તે કોઈ એક્સિડેન્ટલની પોલિસી છે ને એના વિશે કે તમારે માહિતી આપવાની અને એમાંથી જો કોઈ કન્વિન્સ થાય તો તમારે 4 જણાને મહિને 4 જણાને કન્વિન્સ કરવાના છે. એટલે આ આખી એની પાછળની પોલિસી હોય છે. અને એ હકીકત કદાચ કોઈ પોલિસી લેવા માંગતું હોય ને એ નંબરમાંથી, તોય આ લોકો કોઈ પણ પ્રકારની પોલિસી તો આપતા જ નથી. એમને ફક્ત ને ફક્ત તમારા 2000 કે 2500 રૂપિયા રજિસ્ટ્રેશનની ફી છે એનાથી જ મતલબ છે, બીજો એમને કોસો મતલબ છે જ નહીં. અને રોજના આવા 2 થી 3 વ્યક્તિઓને જો ફસાવે તો એમના દરરોજના 7,500 રૂપિયા થયા, તો એને તમે વિચારો એ મહિને કેવડું આ પ્રકારનો ફ્રોડ કરી નાખતા હશે. અને એ લોકો પછી ટૂંકમાં કદાચ તમે તમારાથી પોલિસી હાલો વેચાણી નહીં અને તમારો મહિનો પૂરો થઈ ગયો તો પછી તમે ઓફિસે ધક્કા ખાધા રાખો કે મને મારી રજિસ્ટ્રેશનની ફી પાછી લાવો, મારે નથી કરવું ને મને ઘરેથી ખારા થાય છે અને આ આમ છે ને તેમ છે. તમે ગમે કદાચ કોઈ પણ પ્રકારે બાના બતાડો તો એ તમને એક આખો અલગ પ્રકારનો રસ્તો ચીંધે છે કે જો તમારે રજિસ્ટ્રેશનની ફી પાછી જોતી હોય તો અમે તમને આપી દેશું, પણ એના માટે તમારે 3 વ્યક્તિનું અહીંયા જોઈનિંગ કરાવવું પડશે. જે રીતે તમે 2500 દઈને જોઈનિંગ કરાવ્યું એમ બીજા 3 વ્યક્તિનું તમારે અહીંયા જોઈનિંગ કરાવવાનું, ત્યારે તમને એ લોકો ઓલા 2500 તમારા રે ની પાછા આપે. એટલે આપણે સલવાના, આપણી પાસે બીજા 3ને આપણે સલવાડીએ ત્યારે આપણે ઓલા 2500 રૂપિયા છૂટા થાય. એટલે આખી આ પ્રકારની ટૂંકમાં છેતરપીંડી થાય છે. એમાં લગભગ વ્યક્તિ હું તમને કહું ને તો આ પ્રકારની છેતરપિંડીમાં છેતરપિંડીનો ભોગ બન્યા જ હોય છે. એટલે તમે કોઈ પણ જગ્યાએ, હજી હું તમને ફરીવાર કહું છું કે તમે કોઈ પણ જગ્યાએ તમે આ પ્રકારની સ્કીમમાં જાઓ છો જ્યાં તમારી પાસે 1 રૂપિયો પણ માંગવામાં આવે છે ને, 1 રૂપિયો, તો 1 રૂપિયો પણ તમારે દેવાનું નથી. કારણ કે તમે જો 1 રૂપિયો દો છો તો તમને તમારી આવડત ઉપર વિશ્વાસ નથી, તમને પૈસા ઉપર વિશ્વાસ છે, તમારી આવડત ઉપર વિશ્વાસ નથી. કદાચ ક્યાંય તમારી પાસે ફોર્મના 100 રૂપિયા કોઈ માંગતું હોય તો તમારે એક જ વાત કરવાની હોય છે કે ભાઈ ફોર્મના 100 રૂપિયા નહીં મળે, મારી પાસે આવડત છે, તમે એવું હોય તો તમે મારું કામ જોઈ લ્યો, બાકી પૈસા તમે નહીં જડે. તમને તમારી આવડત ઉપર વિશ્વાસ હોવો જોઈએ. તમને તમારી આવડત ઉપર વિશ્વાસ નથી એટલે જ તમે કે જે તે જગ્યાએ 500 રૂપિયા 1000 રૂપિયા ફોર્મ ફીના નામે દઈને આવો છો. કારણ કે તમને એવું છે કે આ 1000 રૂપિયા દઈ દઈએ છીએ એટલે આપણને નોકરી મળી જાય છે. નોકરી હકીકત તમારી આવડતથી મળે છે, પૈસાથી નથી મળતી. એટલે તમે જે પણ ક્ષેત્રમાં કદાચ જતા હોય પણ આ રીતના જો પૈસાની માંગણી થતી હોય તો તમે મહેરબાની કરીને તમે પૈસા ક્યાંય ચૂકવતા નહીં, કારણ કે આ લોકો રજિસ્ટ્રેશનની ફીના નામે આ રીતના કરોડો રૂપિયા ભેગા કરી લે છે. અને જેમ જેમ ટૂંકમાં કોલેજ કે 12 પાસ થતા જાય એમ એમ જેટલા યુવાન આવતા જાય બધા આ પ્રકારના ફ્રોડમાં શિકાર બનતા જાય, પણ પછી કોઈ એકાબીજાને કહેતું જ નથી કે આ પ્રકારનું મારે યારે ફ્રોડ થયું. અને હમણાં જ અમે એક ઓફિસને તાળા મરવેલા છે. એ ઓફિસ ટૂંકમાં આપણે રાજકોટના રૈયા રોડ ઉપર આવેલી સદગુરુ તીર્થધામ કોમ્પ્લેક્સ કરીને છે, આપણે આમ્રપાલી એ અંડરબ્રિજની આગળ આવે એ ટૂંકમાં કોમ્પ્લેક્સ. અહીંયા ટૂંકમાં બીજા માળે આ રીતની ઓફિસ હાલતી હતી. એટલે અમે ત્યાંથી તો એમને તાળા મરવેલા છે, પણ પછી હમણાં એ પાછું જાણવા મળ્યું કે એ ભાઈએ બીજી જગ્યાએ ઓફિસ ખોલી છે. એટલે ક્યાંક ને ક્યાંક તંત્ર એ મિલીભગત કરીને આ લોકો ટૂંકમાં એનો ધંધો તો બંધ કરતા જ નથી. અને જે તે સમયે એક વાત હું તમને એ પણ કહી દઉં કે જે તે સમયે અમે ઓફિસની પાછળ પડ્યા હતા ને બંધ કરાવવા માટે, ત્યારે એ ઓફિસવાળા તરફથી અમને એવી પણ ઓફર મળી હતી કે તમે આ બધું રહેવા દઈએ, એવું હોય તો તમને જામનગર કે મોરબી એ જગ્યાએ તમને પણ આ પ્રકારની ઓફિસ ખોલી દઈએ અને એમાં તમારી પાર્ટનરશીપ અને જે કાંઈ ટૂંકમાં વહીવટ કરવાનો થાય એ વહીવટ અમે કરશું, તમારે કોઈ પણ પ્રકારનું કાંઈ રોકાણ નથી કરવાનું, તમારે ડાયરેક્ટ જ અડધો હિસ્સો ટૂંકમાં લઈ લેવાનો છે. એટલે ટૂંકમાં જે કોઈ એની ટૂંકમાં અણી કાઢતા હોય ને એને આ લોકો આવી રીતે પણ ટૂંકમાં સાથ સહકાર આપી દે છે કે હિસ્સો આપી દે છે કે જેથી કરીને એનું જળવાઈ અને સામેવાળો વ્યક્તિ ટૂંકમાં બોલતો બંધ થઈ જાય. એટલે આપણે જો જાગૃત નહીં થાય ને તો ધ્યાન રાખજો કે આ રીતના ટૂંકમાં આપણા છોકરા આ રીતના ક્યાંક ને ક્યાંક ફ્રોડનો શિકાર બનશે. અને મારો તો પહેલેથી એક જ સિદ્ધાંત છે કે કોઈ કદાચ ફોર્મ ફીના નામે એક રૂપિયો માંગે ને, એક રૂપિયો આજે નહીં, કદાચ હું મારા 10 વર્ષ પહેલાં હું કોઈ પણ જગ્યાએ ગયો હોય અને ફોર્મ ફીના નામે એક રૂપિયો માગેલો હોય ને તો હું અહીંયા મારું ફોર્મ ભરતો નથી. કારણ કે આ પ્રકારની વાતમાં મને કોઈ દિવસ વિશ્વાસ આવ્યો જ નથી. કેમ કે જો ફોર્મ એને એમને જો વ્યક્તિના આવડતથી એને કાંઈ કામ નથી, એને એના કામ કાંઈ એને કામ તો કંઈ કશું કરાવવું નથી, એને બસ એને ફોર્મ ફીના પૈસા લેવા છે, એ પૈસા તમારી પાસે ઉઘરાવે છે. બાકી એને એવું નથી કે હું આ વ્યક્તિને રાખી લઉં કે આ વ્યક્તિ સારો છે, એને એવું તો કશું છે નહીં. બધા વ્યક્તિને રાખે જ છે, બધા વ્યક્તિ પાસેથી પૈસા લે, એનો એ જ ઉદ્દેશ છે. એને આવડતને એને બીજું કાંઈ તો એનો ઉદ્દેશ છે જ નહીં. અને હકીકતમાં જે વ્યક્તિને માણસોની જરૂર હોય છે એ લોકો કોઈ દિવસ આ રીતના ફોર્મ ફીના નામે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા જ નથી. એટલે એક બાબત ધ્યાનમાં રાખજો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને યુવા વર્ગ આ રીતે છેતરપિંડીનો ભોગ ન બને. અને આ છેતરપિંડી જે જે પ્રકારે છેતરપિંડી થાય છે એના ટૂંકમાં મેં એ ગ્રાફ્ટ તૈયાર જ રાખેલા છે. આવનાર સમયમાં એ પણ બધા વિડીયો હું અપલોડ કરીશ, જેથી કરીને તમે વિડીયો જોજો, જેનાથી તમને ટૂંકમાં એક પ્રકારનો ખ્યાલ આવે કે આ હકીકત છેતરપિંડી છે જ. એટલે આ પ્રકારે આપણે આ જગ્યાએ ટૂંકમાં ન જવું જોઈએ અથવા તો આ જગ્યાએ ટૂંકમાં આપણે રજિસ્ટ્રેશનના નામે ફી ન દેવી જોઈએ. એટલે આ એક બાબત ધ્યાનમાં લેજો તમે ચોક્કસથી. અને જો કોઈને કદાચ બીજી કોઈ બાબતે જો કોઈ છેતરપિંડી થયા હોય અને તમને એવું થતું હોય કે આ જગ્યાએ આ પ્રકારની છેતરપિંડી કરે છે, તો તમે મને મેસેજ કરજો, જેથી કરીને મારા જેવાના ધ્યાનમાં આવે તો જે કંઈ કાર્યવાહી થઈ શકતી હોય હું કરી શકું. જય હિન્દ, જય ભારત.